मैया जय जय कालरात्रि, मैया जय जय कालरात्रि।
યા દેવી સર્વભૂતેષુ મા કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્તે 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 નમો નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બરખા. ઇન્ડિયાની વિશેષ રજૂઆત શક્તિ ઉપાસના કાર્યક્રમમાં આપ સૌનું ફરી એક વખત સ્વાગત કરું છું. આદ્ય શક્તિની આરાધના સાથે આજે નવરાત્રીનું સાતમું નોરતું પણ આજે આવી ગયું છે અને આ સાતમા નોરતા એટલે દેવી નવદુર્ગાના કાલરાત્રિ સ્વરૂપની આરાધનાનો અવસર આવી ગયો છે. મા કાલરાત્રિનું સ્વરૂપ જોવામાં અત્યંત ભયાનક છે, પરંતુ કાલરાત્રિ હંમેશા શુભ ફળ આપનારા દેવી છે. માતા કાલરાત્રિનું સ્વરૂપ ચોક્કસ ડર લાગે તેવું છે, પરંતુ ભક્તોએ માતાજીથી કોઈ પણ પ્રકારનો ભય રાખવાની જરૂર નથી, કારણ કે માં જે છે હંમેશા પોતાના બાળકની રક્ષા કરે છે. માતાજીના કાલરાત્રિ સ્વરૂપની ઉપાસના કરનારને અભયતા પ્રાપ્ત થાય છે અને તેનું હંમેશા શુભ જ થાય છે. દર્શક મિત્રો, ત્યારે માતા કાલરાત્રિના પૂજા વિધિ સાથે સાથે મંત્ર છે, પ્રસાદ અને આરતી જે છે કેવી રીતે કરવી, સાથે સાથે આજના દિવસનું મહત્વ આપણે જાણીશું. ત્યારે આ ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જાણીતા શાસ્ત્રી હર્ષલ રાવલજી. શાસ્ત્રીજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી વિશેષ રજૂઆતમાં. શાસ્ત્રીજી, જે રીતે શાસ્ત્રીજી જોત જોતામાં નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો અને ધીરે ધીરે આપણે નવે નવ દિવસ માની ઉપાસના કરવાની છે, સાથે સાથે આજે સાતમું નોરતું પણ આવી ગયું છે, ત્યારે આજના દિવસનું મહત્વ અમને જણાવશો.
કંટાસુલહલાની શંખમુસલે ચક્રમ ધનુષાયકમ હસ્તાબ્જૈર્દધતિમ ઘનાંત વિલસચ્છીતાંસુ તુલ્ય પ્રભામ ગૌરી દેહ સમુદ્ભવામ ત્રિજગતામ આધારભૂતામ મહાન પૂર્વામત્ર સરસ્વતી મનુભજે શુંભાદિ દૈત્યાર્દિનીમ. માં ભગવતીનું આજે સાતમું નોરતું અને સપ્તમમ કાલરાત્રિથી મિત્રો, માં ભગવતી સાતમા નોરતાની અધિષ્ઠાત્રી માં કાલરાત્રિ આપણા દરેકને માટે થઈ અને શ્રેયસ્કારી બને, હિતકારી બને. માં ભગવતીને કાલરાત્રિનું સ્વરૂપ શા માટે ધારણ કરવું પડે? આપે આગળ જ વાત કરી બરખાબેન કે આજના દિવસનું મહત્વ, આમ તો આજના દિવસનું માં ભગવતીનું સ્વરૂપ એ આપણે જોવા જઈએ તો ક્યાંક બિહામણું છે, ક્યાંક ડરામણું છે, હે, પરંતુ એની સાથે આપણે જો જોવા જઈએ ને તો કોઈ નાનું બાળક હોય, એ નાના બાળકને માટે થઈને એની માતા એના માટે ક્યારેય બિહામણી ન બની શકે કે ક્યારેય ડરામણી ન બની શકે. પણ બાળક જ્યારે માને નહીં, એના કહ્યામાં ન હોય ને, તો ક્યારેક ક્યારેક માતા પણ એને ડર આપે છે, એને ભય આપે છે. પણ એ ભય અને ડરની પાછળ તો અભયતાની જ પ્રાપ્તિ હોય છે. કોઈ એવી માતા ના હોય કે પોતાના બાળકનું એ બુરું થાય કે પોતાના બાળકનું ખરાબ થાય. પણ ક્યાંય ને ક્યાંય આપણા દરેક જગ્યાએ, આપણા દરેક વર્ણની અંદર, પછી એ બ્રાહ્મણ હોય કે ક્ષુદ્ર હોય, વૈશ્ય હોય કે ક્ષત્રિય હોય, એ ચારે ચાર વર્ણને એક સમાન ન્યાય આપવા માટે થઈ અને એક સમાન ફળ આપવા માટે થઈ અને મા ભગવતીને ક્યારેક ક્યારેક આવા કાલરાત્રિ જેવું સ્વરૂપ પણ એ ધારણ કરવું પડે છે. અને એટલા માટે જ પાવાની અધિષ્ઠાત્રી આપણે જો ગણવામાં આવે તો અલગ અલગ યુગોની અંદર અલગ અલગ સ્વરૂપોમાં અલગ અલગ યુગોમાં મા ભગવતીએ સ્વરૂપ ધારણ કર્યા, જેને આપણે ત્યાં gujarati લોકગીતોમાં પણ કહેવામાં આવ્યું, એ તું કાળીને કલ્યાણી મોરી માં, જ્યાં જુઓ ત્યાં જોગ માયા, એ તને ચારે તે યુગમાં વખાણી મોરી માં, જ્યાં જુઓ ત્યાં જોગ માયા, એ તમે શંકર ઘેર પટ રાણી મોરી માં, જ્યાં જુઓ ત્યાં જોગ માયા. આ મા ભગવતી, આ સતી ગણો, માં પાર્વતી ગણો, માં દુર્ગા ગણો કે માં ઉમા ગણો, એ સમયે સમયે જે પ્રકારનો સમય હતો એ સમય પ્રમાણે માં ભગવતીએ સ્વરૂપ ધારણ કર્યા. તો એ જ માં ભગવતી કાલી આપણા માટે થઈને કલ્યાણી બને છે. કલ્યાણીનો એક અર્થ થાય છે આપણા દરેકનું જ્યાં અહિત થવાનું છે ત્યાં આજ માં ભગવતી કાલી આ માં કાલરાત્રિ આવી અને આપણું અહિત થવાનું છે કાર્યને દૂર કરી અને આપણને પણ બરખાબેન ખબર નથી અને એની જગ્યાએ આપણું સારું કરે છે, એનું નામ જ કલ્યાણ. કલ્યાણ શબ્દની વ્યાખ્યા જોવામાં જઈએ તો આપણું જ્યાં ખરાબ થવાનું છે ને એ જગ્યાએ આપણું સારું થાય એનું નામ કલ્યાણ. મને કે તમને ખબર નથી બે પળની, હે, કે આના પછી શું થવાનું છે. એ કોઈક એવું પરમ તત્વ છે જે આપણું દરેક કાર્ય જાણે છે. તો એ જો કોઈ તત્વ હોય ને તો એ આ કાલરાત્રિ છે કે જેના માટે થઈ અને મા ભગવતીએ એ આવું કાલરાત્રિનું સ્વરૂપ પણ ધારણ કરવું પડે છે. તો વિશેષ આજે મા ભગવતીના આ નવરાત્રિના સાતમા નોરતાની અધિષ્ઠાત્રી મા ભગવતી કાલરાત્રિ બતાવવામાં આવેલી છે અને આપણા દરેકના દૌર્ભાગ્યને દૂર કરવા માટે થઈ, દરેકના પાપોને દૂર કરવા માટે થઈ અને મા ભગવતીએ આવું સ્વરૂપ પણ અસુરોને દૂર મુક્તિના દાન આપવા માટે થઈ અને મા ભગવતીએ કાલી સ્વરૂપ પણ એ પ્રાપ્ત કરવું પડતું હોય છે. આમ તો વિશેષતઃ જોવા જઈએ તો આ સપ્તમી, અષ્ટમી અને નવમી એ મા ભગવતી સરસ્વતીનું આરાધન, જેને આપણે ત્યાં એવું કહેવાય કે કથાકારો છે, કલાકારો છે, એ આ ત્રણ દિવસો દરમિયાન એટલે કે સપ્તમી, અષ્ટમી અને નવમી એ વિશેષતઃ માં સરસ્વતીના જ્ઞાનને, માં સરસ્વતીના પુણ્યના ફળને પ્રાપ્ત કરવા માટે થઈ અને એ સરસ્વતીનું અનુષ્ઠાન કરતા હોય છે. તો આજનું આ પાવન પર્વ, આ સપ્તમી, આ સાતમું નોરતું એ અલગ અલગ પ્રકારે શાસ્ત્રની અંદર એનું મહત્વ અને મા ભગવતીના સ્વરૂપનું વર્ણન એ બતાવવામાં એ આવેલું છે.
જી શાસ્ત્રીજી, નવરાત્રિના સાતમા નોરતે મા દુર્ગાની સાતમી શક્તિ દેવી કાલરાત્રિની વિધિવત પૂજા કરવામાં આવશે આજે. માતા કાલરાત્રિને મહાવિનાશક ગુણોથી શત્રુ અને દુષ્ટોનો સંહાર કરનાર દેવી કહેવામાં આવે છે. ત્યારે શાસ્ત્રીજી, મા કાલરાત્રિના સ્વરૂપ વિશે પણ અમને જણાવશો?
ચોક્કસ. આમ તો જોવા જઈએ તો ખડગમ ચક્ર ગદેશુ ચાપ ભરિગાન શૂલમ ભુસુંડિમ શિરા શંખમ સંદદતેમ કરસ્ત્રિનયનામ સર્વાંગ ભૂસાવૃતામ નીલાસ્મદ્યુતિ માસ્ય પાદકામ સેવે મહાકાલિકામ યામસ્તૌસ્તપિતે હર કમલજો હંતુમ મધુમ કૈટભમ. અલગ અલગ પ્રકારના મધુ અને કૈટભ નામના અસુરોને, રાક્ષસોને એ દૂર કરવા માટે થઈ અને મા ભગવતીએ જે સ્વરૂપ ધારણ કર્યું ને એનું નામ મહાકાલીનું સ્વરૂપ છે મિત્રો. અને એ મહાકાલીનું સ્વરૂપ આપણે જોવા જઈએ તો આપણે આગળ જ તમે વાત કરી કે ક્યાંક બિહામણું છે, ક્યાંક ડર ઉત્પન્ન કરાવવા વાળું છે, પણ એ ડરની પાછળ તો ક્યાંક ને ક્યાંક મા ભગવતીનો હેત જ રહેલો છે, મા ભગવતીનો પ્રેમ જ રહેલો છે. એ અસુરોને મુક્તિ આપવા માટે તો મા કાલરાત્રિનું સ્વરૂપ કેવું છે? તો કે કેસા કર્ષણ નિર્દૂત ગૌરવામાં ગમિષ્યતિ. મા ભગવતીના કેસ છે એ છૂટા પડેલા છે, વિખરાયેલા છે, ક્યાંય ને ક્યાંય પવનની ગતિઓથી મા ભગવતીના વાળ એ ધીરે ધીરે પવનના અવાજની અંદર પવનની ગતિમાં લહેરાતા જણાય છે. મા ભગવતીનું શરીર છે એ કૃષ્ણમય બનવા લાગ્યું છે, કારણ કે અસુરોએ પણ સામે પ્રહાર કર્યો હતો ને, અને એ પ્રહારના કારણે થઈ, એ પ્રાયશ્ચિત લેવાના કારણે થઈ અને ધીરે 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 મા ભગવતીના શરીરનો વર્ણ એ કાળો પડવા માંડ્યો છે. મા ભગવતીએ ખપ્પરની માળા ધારણ કરેલી છે અને એમની એવું કહેવાય કે સ્નેહભરીતી દ્રષ્ટિ જે હતી ને, એ સ્નેહભરી દ્રષ્ટિથી અસુરો મુક્તિ પામે એવા નહોતા, અને એટલા માટે થઈને મા ભગવતીની દ્રષ્ટિ છે એ કુદ્રષ્ટિ થઈ છે. મા ભગવતીની આંખો છે એ વધારે પડતી ખુલવા લાગી છે, મુંડ માળા ધારણ કરેલી છે અને ધીરે ધીરે પોતાના મુખમાંથી એવું કહેવાય કે મા કાલીની જે જીભ છે ને એ બહાર નીકળવા લાગી છે. આવું એક ગોર વર્ણ જેના જોતા આપણને ક્યાંક ડર ઉત્પન્ન થાય, પરંતુ એ કાલરાત્રિ, એ મા ભગવતી કાલી એના સ્વરૂપના દર્શન કરવાની પાછળ તો બરખાબેન જોવા જઈએ તો એ ભાવ, એ પ્રેમનો અને હેતનો જ બતાવવામાં એ આવેલો છે.
જી, આપે કાલરાત્રિના રૂપ વિશે વાત કરી તો દંતકથા અનુસાર નવરાત્રિના સાતમા નોરતે આદિશક્તિ કાલરાત્રિ સ્વરૂપ ધારણ કર્યું હતું. શુભ અને નિશુંભ નામક અસુરોનો સંહાર કરવા દિવ્ય ભયંકર કાલરાત્રિ જે રૂપ જે છે પ્રગટ કર્યું હતું. ત્યારે કઈ કથા કે વાર્તા જોડાયેલી છે આજના દિવસે શાસ્ત્રીજી?
આમ તો ચંડીપાઠની અંદર આપણે જોવા જઈએ ને તો પ્રથમ જ અધ્યાય બતાવવામાં આવ્યો છે આપે જે વાત કરી શુંભ અને નિશુંભ, ચંડે ચ નિયતે દૈત્યે મુંડે ચ વિનિપાતે બહુલેશુ ખેતીય ક્ષતિયસ્વ સુરેશ્વર. તો ચંડીપાઠની અંદર અલગ અલગ પ્રકારના અધ્યાયો બતાવવામાં આવ્યા છે, જેમાં પ્રથમ ચરિત્રમાં કાલીનું છે, મધ્યમ ચરિત્રમાં લક્ષ્મીનું છે અને ઉત્તર ચરિત્ર એ મા સરસ્વતીનું છે. જેની અંદરમાં ભગવતીએ અલગ અલગ પ્રકારના અસુરોને મુક્તિ આપવા માટે થઈ અને અલગ અલગ પ્રકારના સ્વરૂપો ધારણ કર્યા. એમાં વિશેષતઃ આ મધુકૈટભ અને શુંભ નિશુંભ નામના જે દૈત્યો હતા, મુનિ માર્કંડેય દ્વારા આ દુર્ગા સપ્તશતીનું આપણને ખૂબ જ સારું એવું અમૂલક જ્ઞાન પ્રાપ્ત થયું છે, જેની અંદર એને આપણે ચંડીપાઠ તરીકે ઓળખીએ છીએ. તો એની અંદર આપણને કથાનક જોવા મળે છે કે મા ભગવતીનું ધામ હિમાલયથી પણ આગળ, કૈલાસથી પણ આગળ મા ભગવતીનું એ સ્થાન જે મણિદ્વીપ બતાવવામાં આવ્યું, એ મણિદ્વીપની અંદર અલગ અલગ પ્રકારના અસુરો આ શક્તિ સાથે જ્યારે યુદ્ધ કરવા માટે આવ્યા ને, ત્યારે એ યુદ્ધની અંદર દરેક પ્રકારના અસુરોને મુક્તિના દાન આપવા માટે મા ભગવતીએ અલગ અલગ પ્રકારના સ્વરૂપો ધારણ કર્યા છે. જેમ કે આપણે અત્યારે ગુજરાતમાં જોવા જઈએ તો મા ચામુંડા એ ચોટીલાની અંદર બિરાજમાન થઈ અને બિરાજમાન થઈ છે. તો મા ચામુંડાએ સ્થાન એ મા ચામુંડાએ સ્વરૂપ શા માટે ધારણ કરવું પડ્યું? તો એવું કહેવાય છે કે ચંડ અને મુંડ નામના દૈત્યને મારવા માટે થઈ મા ભગવતીએ બે સ્વરૂપ ધારણ કર્યા, જેને કહેવામાં આવે છે ચામુંડા. એ ચંડ અને મુંડને માર્યા એટલા માટે થઈને મા ચંડમુંડના વિનાશીની ચામુંડા કહેવાણી. એમ શુંભ અને નિશુંભ અને મધુકૈટભની મુક્તિ આપવા માટે થઈ અને મા ભગવતીએ એ કૃષ્ણ વર્ણ ધારણ કર્યો. ક્યારે મેં આગળ જ મિત્રો વાત કરી કે ક્યારેક ક્યારેક પોતાના બાળક માટે માએ છે ને કડવું બનવું પડતું હોય છે. તમે જુઓ કે કદાચ બાળક માંદું પડ્યું હોય, રોગથી ગ્રસ્ત થયું હોય ને, તો એ બાળકને કડવી દવા મિત્રો પીવડાવવામાં આવે ને, તો પહેલા એ દવા એ મા હાથમાં લઈ અને પોતે ચાખે છે. એના બાળકને કડવી દવા પીવડાવવા માટે થઈ અને મા પોતે કડવી બને છે. આજે એ જ ભાવ આ અસુરો આપણે જોવા જઈએ તો પણ અંતે તો એ મા ભગવતીના બાળક છે ને. એ મા ભગવતી માટે તો દરેક વર્ણ, દરેક જાતિ એક સમાન છે. ત્યારે એ અસુરોને મારવા માટે થઈને મા પોતે કાલી સ્વરૂપ ધારણ કર્યું છે, કડવી બન્યા છે, જેનો ભાવ શરીરનો એક વર્ણ આ છે. બાકી અંદરનો ભાવ તો બરખાબેન જોવા જઈએ તો આ કાલીનો ભાવ પણ નિખાલસ જ ભાવ છે, હેતાળ ભાવ ભર્યો છે, પ્રેમ ભર્યો ભાવ બન્યો છે, સ્નેહ ભર્યો ભાવ બતાવવામાં આવ્યો છે. એટલે વિશેષતઃ આ કથાનક આપણને ચંડીપાઠમાં એ જોવા મળે છે કે એના માટે થઈ મુક્તિના દાન આપવા માટે થઈને મા ભગવતીએ કાલીનું સ્વરૂપ કે કડવું બનવું પડે એવું હતું, એટલા માટે થઈને મા ભગવતીએ આ સપ્તમી સાતમા નોરતાના દિવસે કાલરાત્રિનું સ્વરૂપ ધારણ કરી અને અંતે એ બધાને મુક્તિના દાન અર્પણ કર્યા છે.
જી જી શાસ્ત્રીજી, તો આજે સાતમા નોરતી માં કાલરાત્રિને એવું પણ કહેવાય છે કે ગોળ અને ગોળમાંથી બનેલી વસ્તુઓ પણ અર્પણ કરવાથી તે ખૂબ જ બહુ જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે, તો ભક્તોને ધન અને કીર્તિના આશીર્વાદ પણ પ્રાપ્ત થતા હોય છે. ત્યારે સાતમા નોરતે માતા કાલરાત્રિને કેવા પ્રકારનો પ્રસાદ ચડાવવો શાસ્ત્રીજી?
આપના પ્રશ્નની અંદર જ બરખાબેન જવાબ આવી ગયો. આમ તો જોવા જઈએ તો મા ભગવતીને સપ્તમમ કાલરાત્રિથી શું અર્પણ કરવું? તો વિશેષતઃ સાતમા નવરાત્રિએ મા ભગવતીને એવું કહેવાય છે કે ઘઉં અને સાથે સાથે ગોળ અને સાથે સાથે ઘી. હવે આ ત્રણેય વસ્તુ ભેગી કરો ને તો જોવા જઈએ તો લાડુ પણ બની શકે, એમાંથી લાપસી પણ બની શકે અને મિત્રો એમાંથી સુખડી પણ બની શકે. અને આજે તો મા ભગવતીએ કાલી સ્વરૂપ ધારણ કર્યું છે, જેને જેટલું અર્પણ કરો ને એટલું ખૂટે. વ્યય કૃતે વર્ધત એવ નિત્યમ. આ તો મા ભગવતીનો પ્રસાદ છે. ત્યારે મા ભગવતીને આ નૈવેદ્ય એ ગોળનું પણ અર્પણ કરી શકાય છે, ઘી અને ઘઉંમાંથી બનાવેલું વસ્તુ છે એ પણ અર્પણ કરી શકાય. કેટલું અર્પણ કરાય? તો આપણે ગુજરાતીમાં એવું કહેવત છે, આપણે ગુજરાતીમાં ગરબો પણ છે કે મા ભગવતીને આ કાલરાત્રિને તમે નૈવેદ્ય અર્પણ કરો છો કેટલું? તો કે સવા મણનું. કે સવા મણનું રે સુખલડું માં અધમણની કુલેર. અધમણ એટલે મિત્રો 10 કિલો, મણ એટલે 20 કિલો અને અધમણ એટલે 10 કિલો. એટલે સવા મણનું રે સુખલડું માં અધમણની કુલેર. હે જમજો જમજો રે ગોરણિયું તમે જમજો સારી રાત, કે ઘોર અંધારી રે આ રાત લડીમાં નિસર્યા ચાર યસવાર. માં ભગવતી ઘોર અંધારી વર્ણમાં અને કૃષ્ણ વર્ણ ધારણ કરી અને માજમ રાતમાં ભગવતી રમવા માટે નીકળ્યા છે. અને એ માં ભગવતી જ્યારે રમતા હોય ત્યારે પોતાના વાળ ખુલ્લા રાખી અને જ્યારે ક્રીડા કરી રહ્યા છે એવા ભાવે માં ભગવતીને આ ગોળનું, ઘીનું કે ઘઉંમાંથી બનાવેલા ધાન્યમાંથી કોઈ પણ નૈવેદ્ય તમે અર્પણ કરો તો ચોક્કસથી માં ભગવતી કાલરાત્રિ સ્વીકારી અને આપણા ધાન્યની અંદર કોઈ દિવસ ખૂટવા નહીં દે, ધાન્યની અંદર શૂન્યતાનો, ધાન્યની અંદર તાળવું એ નહીં આવવા દે ભાવ આ સાતમી નવરાત્રિએ બતાવવામાં એ આવેલો છે.
જી શાસ્ત્રીજી, તો આજના દિવસે સાતમા નોરતે આજનો દિવસે શુભ રંગ કયો છે અને માતાને પ્રિય ફૂલ કયું ચઢાવવું?
આમ તો આજનો દિવસ સાતમી નવરાત્રિ કાલરાત્રિ બતાવવામાં આવી છે, ત્યારે શ્યામ પ્રિય ભગવાન માં ભગવતીને આ દુર્ગાના સ્વરૂપને કાલરાત્રિને શ્યામ રંગના એટલે કે કાળા રંગના પુષ્પ અર્પણ કરો, કાળા રંગનું વસ્ત્ર છે માં ભગવતીને અર્પણ કરો. અને એનાથી આગળ જોવા જઈએ ને તો આપણા ગુર્જર પ્રાંતની અંદર માં ભગવતી આય શબ્દ જેને લાગે છે, જેમ કે આય મોગલ છે, આય ખોડિયાર છે, તો આ બધાને જ્યારે કામળી અર્પણ કરવામાં આવે, માતાજીને ભેળીઓ અર્પણ કરવામાં આવે છે ને, તો બરખાબેને ભેળિયાનો વર્ણ પણ કૃષ્ણ વર્ણ છે અને કાળો વર્ણ બતાવવામાં આવ્યો છે. માતાજી તમે ભલે રે ઓઢ્યો રે ઘડિયાળો ભેળિયો, એ જ તારા ભેળિયામાં, એ ભેળિયાની અંદર સૂર્ય, ચંદ્ર અને ચારે વેદો પણ બતાવવામાં આવ્યા છે. તો આજે આ જ સ્વરૂપ સપ્તમીને અંગીભૂત મા ભગવતીને કૃષ્ણ વર્ણનું બતાવવામાં આવ્યું છે. ત્યારે એ શ્યામ રંગનું અથવા તો કાળા રંગનું માતાજીને વસ્ત્ર અર્પણ કરો. માતાજીને ધૂપ દીપ અર્પણ કર્યા પછી તમે જેમ વાત કરી એમ પુષ્પ, આપણને કોઈ ફૂલ એવું મળે તો શ્યામ રંગનું પુષ્પ, કાળા રંગનું કોઈ એવું પુષ્પ હોય તો એ પણ મા ભગવતીને અર્પણ એ કરી શકાય છે.
જી શાસ્ત્રીજી, મહાકાળીનું પૂજન કરવા માટે સાધકે તન અને મનથી પવિત્ર થઈને દેવી કાળીની પ્રતિમા અથવા ચિત્રને ગંગાજળથી સ્નાન કરાવવું, એટલે કે સાતમા નોરતે દેવી કાલરાત્રિની પૂજન વિધિ વિશે પણ અમને જણાવશો?
ચોક્કસથી આમ તો જોવા જઈએ તો આ સપ્તમી નવે નવરાત્રિના દિવસે અથવા તો દિવસના સમયે તમે નવરાત્રિના અંગીભૂત માતાજીનું ઘટસ્થાપન કર્યું હોય, માતાજીના જવારાની પૂજા કરતા હોય, કોઈ કળશની પૂજા કરતા હોય, કોઈ ગરબાની પૂજા કરતા હોય, તો મિત્રો આમ તો આ નવે નવ દિવસ પવિત્રતાના બતાવવામાં આવ્યા છે. ખૂબ બ્રહ્મચર્યનું પાલન પોષણ કરવાનું પણ બતાવવામાં આવ્યું છે. એની સાથે ઉપવાસ કરવાની ક્રિયા પણ બતાવવામાં આવી છે, જે આપણે આગળ કાર્યક્રમોમાં પણ ઘણી વખત જણાવ્યો છે કે ઉપવાસ શા માટે કરવો. એની સાથે સાથે મા ભગવતીના આ નવરાત્રિની ઉપાસના કરીએ છીએ ને, જેની અંદર પવિત્રતા અને શુદ્ધતા ખૂબ જરૂરી છે. શુદ્ધતા શબ્દ એની વ્યાખ્યા પણ અલગ છે અને પવિત્રતા શબ્દ એ પવિત્ર શબ્દ એની વ્યાખ્યા પણ મિત્રો શાસ્ત્રમાં અલગ બતાવવામાં આવેલી છે. તો એ પવિત્રતા અને શુદ્ધતા રાખી અને કોઈ પણ આપણે આરાધન કરીએ છીએ, કોઈ પણ અનુષ્ઠાન કરીએ છીએ, ત્યારે અનુષ્ઠાનના ક્રમની અંદર આપણે જોવા જઈએ ને તો પહેલું આસન સ્થિર હોવું જોઈએ. જેનું આસન સ્થિર ને એનું શાસન સ્થિર. આજે મિત્રો ક્યાંય ને ક્યાંય આપણે જોઈએ તો આપણા નોકરી ધંધો કે વ્યવસાયમાં આપણા આસન સ્થિર નથી રહ્યા, અને એના માટે થઈ અને આજના દિવસે માં ભગવતી કાલરાત્રિ પાસે એ જ પ્રાર્થના કરવાની છે કે અમારા મનની અંદર જે વિકારો ચાલે છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, આ બધા આપણા શરીરના ષડ શત્રુ બતાવવામાં આવ્યા છે. ષડ પ્રકારના છ પ્રકારના અસુરો બતાવવામાં આવ્યા છે. ત્યારે માં ભગવતી કાલરાત્રિને એ જ પૂજા અર્ચના દ્વારા આજે પ્રાર્થના કરવાની કે હે માં ભગવતી, અમારા શરીરની અંદર રહેલા છ જે અસુરો છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને મત્સર, એને આપ તમે દૂર કરો. અને ચોક્કસથી એ અસુરો જ્યારે દૂર થશે ને એટલે બરખાબેન આપણું આસન એ સ્થિર થશે, અને આસન સ્થિર થયા પછી આપણું શાસન એ અવશ્ય સ્થિર થશે. ત્યારે ચોક્કસથી આ સાતમી નવરાત્રિ માં ભગવતી કાલરાત્રિની ઉપાસના માટે થઈ, એમની પ્રીતિ માટે થઈ અને મા ભગવતીની પંચોપચાર છે, 10 ઉપચાર છે અથવા તો ષોડશોપચાર પૂજા દ્વારા ચોક્કસથી મા ભગવતી કાલરાત્રિને રીઝવવા માટે એ પ્રયત્ન એ કરી શકાય છે.
જી શાસ્ત્રીજી, આપે પૂજા વિધિ વિશે જણાવ્યું. આગળ વાત કરીએ તો નવરાત્રિના સાતમા નોરતે કાલરાત્રિની કૃપાને પ્રાપ્ત કરવા માટે પૂજા વિધિ સાથે મંત્રનો જાપ કરવો પણ ખૂબ જ જરૂરી છે. તો કયા મંત્રનો જાપ કરવો આજના દિવસે અને તેનાથી કેવા લાભ થશે?
ચોક્કસથી મંત્ર વિશે આપણે જોવા જઈએ તો મનનાથ ત્રાયતે ઇતિ મંત્ર. મંત્ર કોને કહેવાય? જે આપણા મનની અંદર અવિરત જેની ધારા ફર્યા કરે એનું નામ મંત્ર. અને વિશેષતઃ સાતમી નવરાત્રિએ જ્યારે મા ભગવતીની પ્રસન્નતા માટે કોઈ મંત્રનું અનુષ્ઠાન કરવું છે, કોઈ મંત્રનો જપ કરવો છે, તો ચોક્કસથી મિત્રો મા ભગવતીનો નવારણ મંત્ર બતાવવામાં આવ્યો છે, જેને આપણે અર્ણ એટલે અક્ષર, 9 અક્ષરોથી બનેલો મા ભગવતીનો મંત્ર જે અમોઘ મંત્ર બતાવવામાં પણ આવ્યો છે. ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે. વિશેષતઃ આ જ નવારણ મંત્ર મિત્રો ઘણા બધા દર્શકો, ઘણા બધા માતાજીના ભક્તો છે ને, એ નવરાત્રિ દરમિયાન 1.25 લાખ 1.25 લાખ મંત્રનું અનુષ્ઠાન પણ કરતા હોય છે, કારણ કે એ મંત્ર દ્વારા જ મા ભગવતીની કૃપાને પ્રાપ્ત કરતા હોય છે. તો આપ પણ વિશેષ નવરાત્રિ દરમિયાન કદાચ મંત્રનું અનુષ્ઠાન નથી કરી શકતા, તો કેવલ અને કેવલ આજે આ સાતમી નવરાત્રિએ મા ભગવતીના નવારણ મંત્રનું અનુષ્ઠાન કરો છો ને, તો પણ ચોક્કસથી એ આપણને એવું કહેવાય કે 5 પ્રકારના આશીર્વાદ, એનું ફળ પુણ્ય, કલ્યાણ, વૃદ્ધિ, સારું આયુષ્ય અને શ્રી કહેતા સારી લક્ષ્મી. તો આ 5 પ્રકારના પુણ્યને પ્રાપ્તિ કરાવવા વાળો એવો આ મંત્ર એ નવારણ મંત્ર બતાવવામાં આવેલો છે.
જી શાસ્ત્રીજી, મા કાલરાત્રિ એવું પણ કહેવાય છે કે તેના ઉપાસકોને મૃત્યુથી રક્ષણ આપે છે, એટલે કે તેઓ અકાળી મૃત્યુ પામતા નથી. સાથે સાથે જો વાત કરીએ તો ભૂત, પ્રેત, દાનવ, રાક્ષસ અને તમામ જે આપણા જીવનમાં નકારાત્મક શક્તિઓ છે તેમના નામનો જપ કરવાથી જ ભાગી જાય છે, હે ને?
ચોક્કસથી આમ તો જોવા જઈએ બરકાબેન, આ પ્રશ્ન તમારો શ્રેષ્ઠ છે કે મા ભગવતી અને આ મા ભગવતીનું વર્ણન જે બતાવવામાં આવ્યું છે. આપણે ત્યાં 3 શક્તિ જે છે ને, આપણે જે આગળ જ વાત કરી કે આ નવરાત્રિના અંગીભૂત નવદુર્ગાના સ્વરૂપો, પરંતુ એ નવદુર્ગાના સ્વરૂપોની અંદર આપણે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મહાકાલી, લક્ષ્મી અને સરસ્વતી એ ત્રણે ત્રણ દેવીઓના ત્રણ ત્રણ દિવસ બતાવવામાં આવેલા છે. ત્યારે આ ત્રણે ત્રણ શક્તિ છે ને, એના આપણે જોવા જઈએ તો 3 પ્રકારના ગુણ બતાવવામાં આવ્યા છે. ક્યાંક જોવા જઈએ તો મા ભગવતી સરસ્વતી છે સત્વગુણી બતાવવામાં આવી છે, મા ભગવતી લક્ષ્મી છે એ રજોગુણી બતાવવામાં આવેલી છે અને મા ભગવતી કાલી છે ને તમોગુણી બતાવવામાં આવેલી છે. ત્યારે ભૂત, પ્રેત, પિશાચ, ડાકીની, સાકીની, વીર, વૈતાલ, રાજભય, ચોરભય, પરમંત્ર, પરયંત્ર, પરતંત્ર, પરપીડા, આ બધામાંથી મુક્તિ આપવા વાળી જો કોઈ દેવી હોય ને તો એ મા ભગવતી મહાકાલી છે. અને આ મહાકાલીના વિશેષ મંત્રો અને શ્લોકો એ ચોક્કસથી આપણને એ મૃત્યુમાં અમૃતમ ગમય, મૃત્યુથી પણ એ રક્ષણ આપવા વાળા બનતા હોય છે.
જી શાસ્ત્રીજી, અંતે હું આપને પૂછવા માંગીશ કે આજે મા કાલરાત્રિનો દિવસ છે, ત્યારે આજે શું કરવું અને શું ના કરવું જોઈએ?
ચોક્કસથી મિત્રો, આમ તો જોવા જઈએ તો મા કાલરાત્રિના આ દિવસના દિવસે વિશેષતઃ કોઈ એવા ભય સતાવતા હોય, કોઈ એવો ડર સતાવતો હોય અથવા તો મનની અંદર કોઈ એવી ચિંતા ઉત્પન્ન થતી હોય ને, ત્યારે વિશેષ આજના દિવસે મા ભગવતીના નવારણ મંત્રનો જપ અને અનુષ્ઠાન કરજો મિત્રો. તો ચોક્કસથી તમારે મનની અંદર અથવા તો હૃદયમાં કે શરીરમાં રહેલો રોગ, કોઈ ચિંતા કે ડર છે એમાંથી મુક્તિ મળશે. અને ખાસ આજના દિવસે મા ભગવતી એવું કહેવાય છે કે તમો ગુણી અંદર પ્રાપ્ત થયેલી હોય છે, ત્યારે મિત્રો બની શકે ને તો આજે સાતમા નોરતે ઘરની અંદર, પરિવારની અંદર, નોકરી ધંધામાં બધી જ જગ્યાએ આપણા મનને શાંતિ રાખી ચિત્તની પ્રસન્નતા દ્વારા આજનો દિવસ તમે પસાર કરજો. જેટલો તમે ગુસ્સો કે જેટલો તમે ક્રોધ કરશો ને તો ચોક્કસથી એટલું જ આપણને નુકસાન થશે. એટલે મિત્રો આજે બિલકુલ ગુસ્સો કરવાનો નથી અને આ ડરને, ભયને, ચિંતાને દૂર કરવા મા ભગવતીના નવારણ મંત્ર ઐમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે મંત્રનો જપ દ્વારા આજના દિવસને મા ભગવતી કાલરાત્રિની કૃપાને પ્રાપ્ત કરી શકો છો.
જી શાસ્ત્રીજી, ખૂબ જ સરસ રીતે સાતમા નોરતાનું મહત્વ જણાવ્યું, સાથે સાથે ખૂબ જ સરસ રીતે પૂજા વિધિ જણાવી, સાથે સાથે આજે શું કરવું શું ન કરવું વિશે માહિતી આપી. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ધન્યવાદ.
દર્શક મિત્રો, નવરાત્રીનો સાતમો દિવસ માં કાલરાત્રીને સમર્પિત છે. સંપૂર્ણ ધાર્મિક વિધિઓ સાથે દેવી દુર્ગાના સાતમા સ્વરૂપ માં કાલરાત્રીની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિ સુનિશ્ચિત પ્રાપ્ત થાય છે. અકાળ મૃત્યુનો ભય રહેતો નથી. મા કાલરાત્રીને યંત્ર, મંત્ર અને તંત્રની દેવી પણ કહેવામાં આવે છે. મા કાલરાત્રીની પૂજા અને આરાધનાથી સાધકના બધા જ પાપો અને વિઘ્નો નાશ થઈ જાય છે. ત્યારે બે ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં સાતમા નોરતા બાદ આઠમા નોરતાનું મહત્વ જાણીશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.
मैया जय जय कालरात्रि, मैया जय जय कालरात्रि।